મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે અનિષ્ટ અને કોમવાદી માનસિકતા ધરાવનારાઓ દ્વારા મુસ્લિમ સમાજના લોકોના ઘરોને નુકસાન પહોંચાડવાની સાથે મસ્જિદમાં જઈ કરાયેલી તોડફોડના વિરોધમાં સુરત કલેકટરને આવેદનપત્ર આપી આરોપીઓ સામે તાત્કાલિક પગલાં લેવાની ઈન્સાફ ફાઉન્ડેશન દ્વારા માંગ કરવામાં આવી છે.
ભારત દેશમાં દરેક ધર્મ અને સમાજને રક્ષણ અને ધાર્મિક સ્વતંત્રતા છે. જો કે છેલ્લા કેટલાક સમયથી દેશમાં કેટલાક કોમવાદી માનસિકતા ધરાવનારો દ્વારા ખોટી રીતે દેશનો ભાઈચારાનો માહોલ ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે મધ્યપ્રદેશના ઈન્દોરમાં કેટલાક અનિષ્ટ અને કોમવાદી માનસિક ધરાવતા તત્વો દ્વારા વૈમનસ્ય અને નફરત ફેલાવવાના સૂત્રોચ્ચારો કરી તેમજ મુસ્લિમોની દુકાનો અને મકાનોને નુકસાન પહોંચાડી તેમજ મુસ્લિમ આલમને ઘણું દુઃખ પહોંચાડવાની ઘટનામાં, જેમાં મુસ્લિમોના પવિત્ર ધર્મસ્થાન મસ્જિદમાં ઘૂસી જાય તેમજ મસ્જિદના મકાને પણ તોડફોડ કરી નુકસાન કરેલ છે. જેથી આવા કોમવાદી માનસિકતા ધરાવનારો સામે ગુનો નોંધી કડક પગલાં લેવાની માંગ કરાઈ છે.
मेरा नाम फैयाज़ लातूरी है। हम लोग इंसाफ फाउंडेशन सूरत की तरफ से आए हैं। कलेक्टर साहब के पास एक अपील लेकर आए। हमारी रजूआत ये है कि इंदौर में जो चांदनखेड़ा एक गांव है, उसके अंदर कुछ दिन पहले मस्जिद के ऊपर हमला हुआ है और कुछ मकान तोड़े गए हैं। और उसके अंदर सबसे बड़ी अफसोस की बात यह है कि पुलिस भी साथ में खड़ी है और पुलिस उनके ऊपर कोई कार्रवाई नहीं कर रही है। तो इस तरीके से भारत देश के अंदर रहकर अगर पुलिस आतंकवाद मचाती है या पुलिस आतंकवाद का साथ देती है तो ये बहुत बड़े ताज्जुब की बात, अफसोस की बात है। तो ऐसे पुलिस वालों को तत्काल सस्पेंड करना चाहिए और इनको सज़ा देनी चाहिए और इनके खिलाफ एफआईआर होनी चाहिए।
ભારતમાં હજુ પણ કેટલાક કોમી માનસિકતા ફેલાવનારો જીવી રહ્યા છે, જેઓ સામે તાત્કાલિક પગલાં લઈ દેશના સૌહાર્દના માહોલને બનાવી રાખવામાં આવે તેવી અપીલ પણ કરવામાં આવી છે. Azhar Qureshi, G 24 News.